વાત કરીએ હવે ટીઆરપી હત્યાકાંડની, તો અગ્નિકાંડની ઘટનામાં મૃતકોને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં દુર્ઘટના બની હતી તે ટીઆરપી ગેમ ઝોન ખાતે શ્રદ્ધાંજલિ અપાઈ. કોંગ્રેસના તમામ અઢાર વોર્ડના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અગ્નિકાંડની ઘટનામાં ભોગ બનેલા પરિવાર પણ ઉપસ્થિત રહ્યા. મૃતક આશાબેનનો પરિવાર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. અમારી એક જ માંગ છે કે જવાબદારો સામે પગલાં લેવાય તેવું પરિવારજનોએ કહ્યું છે. એક માસ થયો, હજુ પણ આ દુઃખ દૂર નથી થતું તેવું પણ પરિવારજનોએ જણાવ્યું.
ગેમ ઝોન અગ્નિકાંડની જે ઘટના રાજકોટમાં બની હતી અને સમગ્ર રાજકોટ એક આઘાતમાં હતું, તે ઘટનાને આજે એક માસ પૂર્ણ થયું છે. આજે એક માસ પૂર્ણ થતા જે ટીઆરપી ગેમ ઝોન જે જગ્યાએ ઘટના બની હતી રાજકોટના મોકાજી સર્કલ પાસે, ત્યાં અત્યારે કોંગ્રેસ દ્વારા આજે આખું જે ટીઆરપી ગેમ ઝોન કે જે સળગીને ખાખ થઈ ગયું છે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે જે મૃતકો સત્યાવીસ મૃતકોને, તેમાં પણ દુઃખદ વાત કે સૌથી વધુ બાળકો હતા, તેમને કોંગ્રેસ દ્વારા અત્યારે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે આપવામાં આવ્યો છે. મૃતકોના પરિવારજનો પણ કોંગ્રેસ સાથે જોડાયા છે. બેન, આજે આજે ગેમ ઝોન ખાતે જે દુર્ઘટના બની હતી એક માસ પૂર્ણ થયો છે. કોંગ્રેસ દ્વારા આજે બંધનું એલાન પણ હતું, મોટાભાગના લોકોએ સમર્થન આપ્યું ને આજે હવે અત્યારે શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ સ્વરૂપે એક ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
આજે આ રાજકોટની જે ગોઝારી દુર્ઘટના જે છે એને આજે એક માસ પૂર્ણ થયો છે અને એને મૃતકોના શ્રદ્ધાંજલિ માટે થઈ અને આજે અમે એ જગ્યાએ મીણબત્તી અને ફૂલ દ્વારા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અને આજે હું રાજકોટની તમામ જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારે જે આજ બંધનું એલાન હતું એમાં રાજકોટની લાગણીપ્રિય અને ધર્મપ્રિય પ્રજા છે એ જોડાઈ અને અમને સફળતા મળી અને રાજકોટ બંધ. પણ આ બંધ જે છે એના માટે થઈ શું કામ કે લોકોની લાગણી પણ એમાં છે. ત્યારે અમે એ જ કહીએ છીએ કે ઝડપથી એક માસ થયો હોવા છતાં આ પીડિત પરિવારોને ન્યાય મળ્યો નથી, ત્યારે ઝડપથી ન્યાય મળે એવી અમારી આશા છે.
ચોક્કસ ન્યાય મળે, અધિકારીઓ સામે પગલાં લેવાયા છે, પદાધિકારીઓ સામે હજુ પણ પગલાં છે તે નથી લેવાયા અને તેને લઈને પરિવાર છે તેમાં શોકની લાગણી છે તે જોવા મળી રહી છે. એક રીતે કહી શકાય કે પરિવારો છે કે જે આ અગ્નિકાંડની જે ઘટના બની હતી તેમાં ખૂબ જ દુઃખદ ઘટના છે. બેન, એક મહિનો પૂરો થઈ ગયો પરંતુ દુઃખ હજી વિસરાતું નથી.
દુઃખ તો આખી જિંદગી નહીં વિસરાય. હવે મહિના દીમાં શું છે, આખી જિંદગી જીવીએ ને અલગ ઈ દુઃખ ભેગું મરીએ તો અહીંયા લઈને જવાનું છે, બાકી વિસરાય નહીં.
જે આ ઘટના બની, જે તપાસ થાય છે એનાથી તમને સંતોષ છે? હજી શું લાગે છે તમને?
અમને એમ થાય કે કઈ ન્યાય મળી જાય તો અમને સંતોષ થાય ને મારી દીકરીને સંતોષ થઈ જાય.
ચોક્કસ પરિવાર છે તેમાં દુઃખની લાગણી છે. બેન, એક મહિનો થયો પરંતુ હજી દુઃખ વિસરાતું નથી.
એની આજ બહુ યાદ આવે છે સર.
તપાસને લઈને તમે સહમત છો જે પ્રકારે કાર્યવાહી તંત્ર કરી રહ્યું છે?
એક મહિનો દિવસ થઈ ગયો તો હજી શું કે જેટલા આમાં ગુનેગાર છે ને બધીને પકડ્યા નથી, એને બધીને પકડવા જોઈએ.
તમામને તમામને શું થવું જોઈએ? તમારી માંગ શું છે અથવા તો તમારી ઈચ્છા શું છે કે આવી ઘટના તમારો પરિવારની હાલત થઈ છે એવી કોઈ બીજા સાથે ન થાય?
ન થાય એવી કોઈ હારે ન થાય આવી જે અમારી સાથે ઘટના થઈ એવી ભગવાન કોઈ હારે આવી ઘટના ન કરે. એટલું નહીં, એને સજા મળવી જોઈએ. જેટલા પણ ગુનેગાર છે ને બધીને સજા મળવી જોઈએ.
ચોક્કસ પરિવારમાં આ દુઃખ છે, કેમ કે જે આ આ ઘટના બની હતી તેમાં જે પરિવાર છે તે શોકમય બની ગયું છે, કેમ કે જ્યારે પણ આ ઘટના જોવે છે, જે પણ વ્યક્તિ જોવે છે ત્યારે તેની આંખો અશ્રુભીની થઈ જાય છે, કેમ કે આ ઘટના જ એવી હતી કે જેને રાજકોટને હચમચાવી દીધું. આમ તો રાજકોટ રંગીલું રાજકોટ ગણાતું હતું, પરંતુ જે દિવસે આ ઘટના બની ત્યારથી એક રાજકોટની શકલ બદલી ગઈ છે અને એટલા જ માટે આજે રાજકોટ વાસીઓએ પણ આ અગ્નિકાંડની અંદર જે પણ પરિવારોના મોત થયા છે તેને સમર્થન આપવા માટે અને તેમની સાથે તેમની સહાનુભૂતિ બતાવવા માટે સ્વયંભૂ બંધમાં જોડાયા હતા. અને પરિવાર છે તે હજુ પણ એક જ માંગણી કરી રહી છે કે હજુ પણ જે લોકો આમાં જવાબદાર છે તેની સામે તાત્કાલિક જે પગલાં છે તે લેવામાં આવે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.